મહેસાણા રેલવે સ્ટેશન ઉપર અંધેર રાજ સામે આવ્યું. રેલવે સ્ટેશન ઉપર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. લાયસન્સ વગર ફેરિયા ટ્રેનમાં ચડી અને વેપાર કરતા કેમેરામાં કેદ થયા હતા. મુસાફરોની હાજરીમાં અર્ધનગ્ન થઈ અને પાટા ઉપર સ્નાન કરતો વ્યક્તિ કેમેરામાં કેદ થયો હતો. દારૂડિયા અને રખડતા ભટકતા લોકોનો અડ્ડો બન્યું મહેસાણા રેલવે સ્ટેશન. ફેરિયાઓએ પણ સ્વીકાર્યું કે સ્ટેશન પર કોઈ હોતું ના હોય, અમે ટ્રેનમાં ચડી વેપાર કરીએ છીએ. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલે પણ થોડા દિવસ અગાઉ મહેસાણા રેલવે સ્ટેશનની ઓચિંતી મુલાકાત કરી હતી, ત્યારે પણ સરકારી કર્મચારી પોતાના ફરજ પર ગેરહાજર જોવા મળ્યા હતા. ન ધણિયાતી સ્થિતિમાં મુસાફરોની સુરક્ષા સલામતીને લઈ ઊભા થયા સવાલો.
ભજીયા વેચીએ એમનેમ જ. હાલ નહીં ને એટલે જ અમે ફરીએ.
હે જ તમને?
હાલ તો અહીંયા કોઈ નહીં.
એટલે તમે ટ્રેનમાં ચડી ગયા?
તો
ના, તમારી પાસે I card કે કંઈ છે?
કશું જ નહીં. મેડિકલ છે.
નહીં, I card ટ્રેનમાં ચડવાનું.
I card નહીં એનું.
પછી આ મુસાફરોની સુરક્ષાનું શું? તમે ગમે તે ચડી જાય તો?
બોલો ને તમે કહો, અમને તો એટલી બધી કોઈ ખબર પડતી નહીં.